સુરતના વરાછાના રેસ્ટોરન્ટના માલિકને હની ટ્રેપમાં ફસાવ્યા બાદ લાખો રૂપિયા પડાવી લઈ વધુ રૂપિયાની માંગણી કરી આત્મહત્યા માટે મજબૂર મહિલા અને તેના પતિ સહિત જેઠ જેઠાણીની વરાછા પોલીસે ધરપકડ કરી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કામરેજના પાસોદરા પાટિયા ખાતે રહેતાને વરાછાના મિની બજાર ખાતે રેસ્ટોરન્ટ ચલાવનારા યોગેશ જાવિયાએ બુધવારે વિડીયો રેકોર્ડિંગ કરી સાઢુભાઈ દીપક રાણાને મોકલ્યું હતું, જેમાં પોતે કામરેજ બ્રિજ પરથી સુસાઇડ કરનાર હોવાનું કહ્યું હતું. સાથે તેની હોટેલમાં કામ કરતી નૈના ભરત ઝાલાએ હની ટ્રેપમાં તેને ફસાવી હોવાનું, તેના પતિ ભરત ઝાલા તથા જેઠાણી નૈના હના ઉર્ફે હનુ ઝાલા અને જેઠ હના ઉર્ફે હનુ ઝાલા સાથે મળી પાંચ લાખની માંગણી કરતા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. જેને લઈને પરિવારજનો કામરેજ બ્રિજ પર દોડી ગયા હતા, જ્યાં યોગેશ જાવિયાને ચપ્પલ અને પર્સ મળ્યા હતા અને ઉત્તરાયણ ખાતે તાપી નદીમાંથી યોગેશભાઈનો મૃતદેહ મળ્યો હતો. આ મામલે યોગેશભાઈની પત્ની જ્યોતિબેને પતિના મોત માટે હની ટ્રેપમાં ફસાવી બ્લેકમેલ કરનારા યુવતી સહિતનાઓ વિરુદ્ધ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે વરાછા પોલીસે તપાસ હાથ ધરી મૂળ ભાવનગર ગારિયાધાર અને હાલ વરાછા માતાવાડી ખાતે રહેતા નયના ભરત ઝાલા તથા તેનો પતિ ભરત ઝાલા, તેની જેઠાણી નયના ઝાલા તથા જેઠ હના ઉર્ફે હનુ ઝાલા વિરુદ્ધ ગુનો નોંધી તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી હોટલ માલિકને હની ટ્રેપમાં ફસાવી આપઘાત કરાવનાર ચારેયને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G twenty news.